હાલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 12 સપ્ટેમ્બર 2024, Rajkot market yard na bhav માટે આપણે જોઈએ. અહીંયા છે આ પાલક, આ એક નંબર નાનો પાલક છે. શું ભાવ છે દાદા? જેનો ભાવ 4 થી લઈને 5 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે આ પાલક. આ છે મૂળા. શું ભાવ વેચો પેલા? જેનો ભાવ 30 થી લઈને 40 રૂપિયા સુધી પાથરો વેચાય છે આ મૂળાનો. કયું ગામ ભાઈ? ભીમગઢ થી ભાઈ આવે છે આ મૂળા લઈ. આ એક નંબર ફુદીનો છે. શું ભાવ વેચે?
10 રૂપિયા.
હજે પણ ફુદીનાનો 8 થી લઈને 10 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. જ્યાં જીતાભાઈ કુવાડવાના આવે છે અને 8 થી 10 રૂપિયાનું જ ફુદીનાનું પૂર્યું વેચે છે.
મારી બોલો.
આ મીડિયમ એવું લસણ છે. શું ભાવ વેચો ભાઈ?
250.
જેનો ભાવ 150 થી લઈને 200 રૂપિયા સુધી કિલો વેચાય છે આ મીડિયમ એવું લસણ.
વાળા 150 કહી દેવાય. છાપા વાળા મીડિયમ એવું લસણ છાપા વાળા
મીડિયમ જ આવે છે, બાકી આવતી
એમાં ગરમ થઈ ગયું. કાલનું કર્યું હતું.
આ લાલ તાંજરીઓ છે, જે 5 રૂપિયાથી માંડીને 7 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે.
હરાજીમાં 280 રૂપિયામાં.
આ ઝીણી મેથી છે, જે વાવીને 10 દિવસ અઠવાડિયામાં થઈ જાય. શું ભાવ વેચો ભાઈ?
5 રૂપિયા.
જે 5 રૂપિયા પૂર્યું વેચે. શું નામ ભાઈ તમારું? મુકેશભાઈ નામ છે, જે રોણકી ગામથી ખેડૂત આવે છે અને મેથી 4 થી લઈને 5 રૂપિયા સુધી પૂર્યું વેચે છે.
આ પાઉજા મીડિયમ ધાણા છે. શું ભાવ વેચો ભાઈ?
150 રૂપિયા.
જે 150 રૂપિયા કિલો વેચે છે આ પાઉજા ધાણા. શું નામ ભાઈ તમારું?
પરવીનભાઈ.
પરવીનભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
ખડવાવડે.
ખડવાવડી ગામથી આવે છે. પરવીનભાઈ ખેડૂતનું નામ છે, જે આ દેશી પાઉજા ધાણા લઈને આવીનું લોકલ અને 150 રૂપિયા કિલો વેચે છે. આમાં શું? આ ફૂલવાળું દેશી ધાણા છે, જેના 100 રૂપિયા કિલો વેચાય છે અને અશોકભાઈ વેચે છે. આ મીડિયમ એવી અત્યારના સમયે એક નંબર ગણાતી એવી મેથી છે, જે 15 થી લઈને 20 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? કયું ગામ? પાંચવડા ગામથી આવે છે ખેડૂત. શું નામ તમારું? રાવતભાઈ. રાવતભાઈ ભાઈ નું નામ છે, જે આ પાંચવડા થી મેથી લઈને આવે છે અને 15 થી લઈ 20 રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. આ અળવીના પાન એક નંબર મોટા પાન છે, એક નંબર ક્વોલિટી કલર. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ પણ 20 રૂપિયા જ પૂર્યું છે એક નંબર પાનનું, જે સોમનાથ વેરાવળ સાઈડથી આવે છે આ ક્વોલિટીના પાન. આ લીલી ડુંગળી છે, જે એક નંબર લીલી ડુંગળી ગાંઠુવાળી, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ લીલી ડુંગળી. આ મીડિયમ એવો તાંજરિયો છે, જે 4-5 રૂપિયામાં વેચાય છે. કયું ગામ ભાઈ? જે ભાઈ ભીમગઢ થી આવેલ છે. શું નામ?
હીરાભાઈ.
હીરાભાઈ ભાઈ નું નામ છે, જે ભીમગઢ થી તાંજરિયો લઈને આવે છે અને 4-5 માં વેચે છે. સારો આખા પાનનો તાંજરિયો તો 8 થી 10 રૂપિયા વેચાય છે. આ એક નંબર ગ્રીન ધાણા છે, દાગ વગરનું, જેનો ભાવ 200 રૂપિયા થી લઈને 250 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ધાણા લીલું. હવે આપણે જોઈ અમેરિકન મકાઈ. આમાં ભાવ જે એક નંબર અમેરિકન મકાઈ છે દાણાવાળી, જેનો ભાવ 13 થી લઈને 15 રૂપિયા સુધી કિલો વેચાય છે.
જે બીજી બે ત્રણ પણ અમેરિકન મકાઈ છે, જે આપણે જો. આજે મકાઈમાં તેજી છે. આ 15 થી લઈને 17 રૂપિયા સુધી કિલો વેચાય છે. આજે થોડું અમેરિકન મકાઈમાં બજાર તેજી બતાવે છે. આ બેંગ્લોર દેશી ગોળા છે, જેનો ભાવ 30 થી લઈને 37 રૂપિયા સુધી કિલો આજ વેચાય છે. આજે થોડુંક ટમેટામાં બજાર અપ ગઈ છે. આ નાસિકમાં શું થયું?
બેંગ્લોર.
બેંગ્લોરમાં.
બેંગ્લોર, આ નાસિક. આ 750, 28 રૂપિયા.
આ?
650, 24 રૂપિયાના.
આ નાસિક છે, જેનો ભાવ 24 થી 25 રૂપિયા કિલો વેચાય છે. જે ભાઈ વેપાર કરે, શું નામ? હિરેનભાઈ વેપાર કરે છે 19માં 27 28 નંબરમાં, અને જેનો ભાવ 24 થી 25 રૂપિયા નાસિક લાંબામાં થાય છે. આ નાસિક એકદમ ઝીણું ટમેટું છે, જેનો ભાવ 18 થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ટમેટું, પણ સાઈઝ નાની છે. શું નામ ભાઈ તમારું? શુભમભાઈ, જ્યાંનો વેપાર કરે છે આ નાના મીડિયમ ટમેટાનો. આ નાસિક એ ટમેટું છે. શું નામ ભાઈ તમારું?
વિજયભાઈ.
વિજયભાઈ જે છે, જે ઉધડું કેરેટ જે 500 થી લઈને 600 રૂપિયા સુધી ઉધડું કેરેટ વેચે છે વિજયભાઈ.